સરદારનગરની પટેલ સોસાયટીમાં રહેતા સિંધી વેપારીને અટકાવી છરીની અણીએ લૂંટ ચલાવનાર 5 શખ્સો પૈકી 2 ઝડપાયા. સરદારનગરની પટેલ સોસાયટીમાં રહેતા પરેશભાઈ શામજીભાઈ તલરેજા નિત્યક્રમ મુજબ શનિવારે રાત્રિના પોતાની દુકાન બંધ કરી ઘરે આવતા હતા. તે વેળાએ મોહમ્મદ જુબેર જાહિદભાઈ શેખ, અમીન યુસુફભાઈ કાતાણી અને અન્ય 3 શખ્સોએ સરનામું પૂછવાના બહાને પરેશભાઈ તલરેજાને રોકી ગળાના ભાગે છરી મૂકી રોકડા રૂપિયા અને ઘરેણાં લૂંટ્યા હતા. ત્યારે ભરતભાઈ નામના વ્યક્તિ આવી જતા બૂમાબૂમ કરતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને મોહમ્મદ જુબેર શેખ અને અમીન કાતાણીને ઝડપી લઈ પોલીસને સુપ્રત કરતા પોલીસે લૂંટ સહિતની કલમ હેઠળ બંને શખ્સોની અટકાયત કરી નાસી છૂટેલા અન્ય 3 શખ્સોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ફૂલસર વાળો આવ્યો ને. હા, તો ફૂલસર ના ભલે ને ભાઈ, એનો ધંધો છે, એનો ધંધો છે. તો 12 વાગે આવે, નકર આવે.
કાં રહ્યો છો ને શું ઘટના બની?
હું સરદારનગર રહું છું અને મારી સાથે લૂંટની ઘટના બની.
શું હથિયાર દેખાડ્યા તને?
શું હથિયારમાં મને છરો બતાવ્યો હતો મોટો.
શું લૂંટી ગયા છે કંઈ ખબર છે? ખાલી
ના, મને વીંટી અને કડું અને ખીચામાંથી પૈસા કાઢતા હતા ત્યારે મેં એની ઉપર પછી એ મને ઉપર હુમલો કરતા હતા, એટલે અમારા એક સિંધીભાઈ પછી પાછળથી આવી ગયા, એટલે મારામાં હિંમત આવી ગઈ, એટલે મેં એને પછી પકડ્યો ભાઈને.
કેટલા જણા હતા?
એ 5 જણા હતા, પણ અમારા હાથમાં એક જણો આવી ગયો.
અચ્છા, તમે કઈ જગ્યાએ અત્યારે આવ્યા છો ને ફરિયાદ?
અમે અત્યારે બી ડિવિઝનમાં આવ્યા છીએ અને અમારી ફરિયાદ લખાવવા આવ્યા છીએ.